વડોદરામાં સિદ્ધિવિનાયક ફ્લેટ નમી પડ્યો. વાસણા ભાયલી રોડ ઉપર ફ્લેટ નમી પડ્યો. બાજુમાં કન્સ્ટ્રક્શન ચાલતી વખતે આખું ભંગાણ સર્જાયું. ફ્લેટમાં રહેતા 300થી વધુ લોકોમાં ભયનો માહોલ છે. ફાયર ઓફિસર જયદીપ ગઢવીનું નિવેદન. ફ્લેટનો સ્લેબ ધરાશાયી થવાનો કોલ મળ્યો હતો. નિર્ભયતા શાખા બિલ્ડિંગ નમી પડી છે કેમ કે નિર્ભયતા શાખા બિલ્ડિંગ નમી પડી છે કે કેમ તે અંગે નક્કી કરશે.
સિદ્ધિવિનાયક પ્લાઝામાં એક સ્લેબ પડ્યો છે એવો ફાયર ડિપાર્ટમેન્ટને કોલ મળ્યો હતો અને એમાં નીચે કોઈ માણસો દબાય છે એવી આશંકા છે. એવો ફાયર ડિપાર્ટમેન્ટને કોલ મળતા જ વાસણા ફાયર સ્ટેશનની ટીમ તરત જ ઘટના સ્થળ પર આવી અને અહીંયા ચેક કર્યું ત્યારે જાણવા મળ્યું કે કોઈ પણ માણસ કે કોઈ અંદર દટાયેલ નથી, પરંતુ બાજુમાં એક અંડર કન્સ્ટ્રક્શન બિલ્ડિંગ અડીને જ બને છે અને એ અંડર કન્સ્ટ્રક્શન બિલ્ડિંગના જે કોન્ટ્રાક્ટર છે એમને નીચે ખોદકામ કર્યું, તેનાથી એ બાજુની બિલ્ડિંગ જે ઓલરેડી બનેલી છે.
વડોદરાના વાસણા ભાયલી રોડ પર સિદ્ધિ વિનાયક ફ્લેટ આવેલા છે. બિલ્ડરે અહીંયા ખોદકામ કર્યું છે, તેના કારણે બિલ્ડિંગની જે પાયાની જગ્યા હોય છે ત્યાં પણ ભંગાણ સર્જાયું છે અને તેના કારણે આ બિલ્ડિંગ પડે તેવી પરિસ્થિતિ અહીંયા સર્જાઈ છે. તેના કારણે લોકોમાં અહીંયા ભયનો માહોલ છે. જે ફ્લેટમાં રહેતા રહીશો છે તેઓમાં હાલ અહીંયા ભયનો માહોલ જોવા મળી રહ્યા છે. તેઓ ટોળે વળ્યા છે, કારણ કે જિંદગીની કમાણી હોય, હજી તો લોનના હપ્તા ચાલતા હોય અને સાથે જ જો મકાન પડવાની વાત હોય તો સ્વાભાવિક છે લોકોમાં ભયનો માહોલ હોય. સ્થાનિક અગ્રણી નારાયણભાઈ આપણી સાથે છે. નારાયણભાઈ, આ કઈ જગ્યા છે અને આ શું પરિસ્થિતિ છે અહીંયા?
આ ભાયલી ગામની બાજુમાં લલિતા પાર્ટી પ્લોટની સામે સિદ્ધિ વિનાયક બિલ્ડિંગ છે. છેલ્લા આ લોકો ઘણા લોકોએ સોસાયટીવાળા કીધું, ભાઈ તમે ખોદોનો વાંધો નહીં, પણ જરા ધ્યાનથી ખોદજો. પણ આ લોકો બિલ્ડરે પોતાની મનમાની કરીને પોલીસવાળાને જે સ્થાનિક તંત્રને સાથે રાખીને આખે આખે બિલ્ડિંગનો પાછળનો ભાગ જે છે આખો ખોદવાનું ચાલુ કરવા આ લોકો રોજે રોજ એ લોકોને કહેતા હતા, તે છતાં લોકો માન્યા નહીં. પૈસાના જોડે આ બિલ્ડરો એટલી બધી દાદાગીરી થઈ ગઈ છે કે સ્થાનિક રહીશોને બી નતા માનતા અને ખોદવાનું ચાલુ કરે. આજે બિલ્ડિંગનો પાછળનો ભાગ પડવાનો ચાલુ થયો છે આજની તારીખ.
આ કેટલા વાગ્યા થયું છે આજે?
હમણાં સવારના 10 વાગ્યાની આસપાસ.
તો અમે લોકો એમને સમજી સમજીને થાકી ગયા. મેં કે તમે સી બોલ બોલો, સી બોલ બોલીને કામ કરો. તો અમે લોકો કહે છે કે અમે લોકો અનુભવી છે, અમે લોકો ગોતી લેશું, ઠીક છે, તમારે જે કરવું છે કરી લાગો, ઠીક છે. અમે એમને સમજી સમજીને થાકી ગયા છે કે સાહેબ મારી વાત માનો, તમે કઈ રસ્તો કાઢો. લેકિન મહિના ભરથી અમે આશ્વાસન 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 આપે છે ને કાલે લોકો આ લોકો જબરદસ્તી અહીંયા ખોદી ને એને કર્યું છે.
કેટલા પરિવારો રહે છે?
અહીંયા 48 ફેમિલી રહે છે, ઓછામાં ઓછા 200-300 માણસો લોકો રહે છે અહીંયા.
છે કે આ મારો પ્લોટ છે અને એમની દિવાલ ને અમારી દિવાલ કોમન વોલ છે. હવે કોર્પોરેશનના પાસિંગ પ્રમાણે બધા કાગળિયા અમારા પાસે લીગલ છે. એમાં હવે બેઝમેન્ટ અમારામાં આવે છે. હવે અત્યારે લીગલમાં બેઝમેન્ટ બનાવવાનું થઈ ગયું છે, એટલે એમની દિવાલ ને અમારી દિવાલ કોમન છે. હવે એમની દિવાલ પહેલાં બનેલી છે, બિલ્ડિંગ પહેલાં બનેલું છે, એટલે એમાં બેઝમેન્ટ નથી, એટલે સ્વાભાવિક છે એમનું ફાઉન્ડેશન અમારા કરતાં ઉપર છે.
એટલે અમે અમારું દૂરથી રાખીને બેઝમેન્ટનું ફાઉન્ડેશનનું પ્લાનિંગ કામ કરી રહ્યા છે. એ દરમિયાન કોમન વોલ તો પડવાની જ હતી, કારણ કે
ના ના, પણ હાલ નમી ગયું છે એવું કહી રહ્યા છે.
હા, બિલ્ડિંગ નથી નમી, એનું પાણીનું માટીનું પુરાણ પડી ગયું છે, એટલે અમે પુરાણ કરવા જ જઈ રહ્યા છે. કામ ચાલુ જ છે આગળ.
ને મહિના પહેલા પડેલું છે, ત્યારે અમે બધી લેડીસો અને બધા જેન્ટ્સ કહેવા ગયેલા હતા, તો ત્યાં સુધી અત્યાર સુધી બિલ્ડરે કશું જ કર્યું નથી. આજે આ બિલ્ડિંગનો આટલો પાર્ટ પડ્યો તો હવે જવાબદાર કોણ?
કેમેરા પર્સન નિકેશ વડાન સાથે કુણાલ શર્મા, Sandesh News, વડોદરા.